નમસ્તે, મારું નામ દિવ્યમ ભાદાણી છે. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પંચકોશ વિદ્યા વિકાસ કેન્દ્ર છે. આજે હું તમને થોડાક જોક્સ કહીશ. એક દિવસ મેં મારા શિક્ષકને એક સવાલ પૂછ્યો. એક હાથી સામે 12 કેળા રાખ્યા હતા. 11 કેળા તો ખાઈ ગયો, પણ 12મું ન ખાઈ શક્યો. બોલો કેમ? શિક્ષકે બહુ વિચારીને કહ્યું, કદાચ હાથી ધરાઈ ગયો હશે. મેં કીધું, આવડો મોટો હાથીને 11 કેળાથી થોડો ધરાય? તો શિક્ષકે કહ્યું, તો તું જવાબ દે. મેં કીધું, 12મું કેળું પ્લાસ્ટિકનું હતું. શિક્ષકે કહ્યું, હવે મને ખબર પડી ગઈ. બીજો સવાલ પૂછ્યો. મેં કહ્યું, બીજે દિવસે હાથી સામે 12 કેળા રાખ્યા હતા, પણ એકેય ન ખાધું. શિક્ષકે કહ્યું કે બારે બાર પ્લાસ્ટિકના હશે. મેં કીધું, બારે બાર તાજા અને ઓરિજિનલ હતા. શિક્ષક મૂંઝાયા અને કહે, તો તું જવાબ દે. મેં કહ્યું, આ વખતે હાથી પ્લાસ્ટિકનો હતો, આ થોડો કેળા ખાય. એક દિવસ મારા શિક્ષક બરાબર લાડવા દબાવીને આવ્યા હતા અને ઝોકે ચડી ગયા. થોડી વારમાં તો સાહેબને નસકોરાય બોલવા માંડ્યા. આ સાંભળી અમે લોકો હસવા લાગ્યા. સાહેબ જાગી ગયા અને કહે, હું સમાધિમાં બેઠો હતો, તમે લોકો કેમ હસો છો? મેં કહ્યું, સાહેબ, સમાધિમાં વળી તમે ક્યાં ગયા હતા? હું સમાધિમાં સ્વર્ગમાં ગયો હતો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા હતા. તેમણે મને જ્ઞાન આપ્યું. હવે હું તમને ભણાવીશ. આમ કહી સાહેબ ભણાવવા લાગ્યા. પછી દરરોજની ઊંઘવાની ટેવ પડી ગઈ. એક દિવસ મારા ઘરે જમણવાર હતું. હું બરાબર ખાઈને આવ્યો અને સ્કૂલે ગયો. મને ઊંઘ આવી ગઈ. સાહેબે મને પકડી લીધો અને કહ્યું, ઊંઘવા આવે છે? મેં કીધું, ના ના, હું પણ સમાધિમાં જ બેઠો હતો. સાહેબ કહે, સમાધિમાં વળી તું ક્યાં ગયો હતો? મેં કહ્યું, સમાધિમાં તો હું સ્વર્ગમાં ગયો હતો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા હતા. મેં વળી તમને પૂછ્યું, અહીંયા મારો સાહેબ જ્ઞાન લેવા આવે છે? સાહેબ મૂંઝાયા અને કહે, તો શું જવાબ દીધો? એણે કહ્યું, અહીંયા તારો કોઈ સાહેબ ભણવા નથી આવતો. એક દિવસ મારો ભાઈબંધ અને એનો નાનો ભાઈ ક્યાંક રમીને આવતા હતા અને કોકની હારે ઝઘડો થઈ ગયો. ઓલા બધાએ ભેગા થઈને મારા ભાઈબંધને બહુ માર્યો.
પછી ઘરે પછી બધું શાંત થયું એટલે મારો ભાઈબંધ કહે, મને ભલે માર્યો પણ મારા નાના ભાઈને આંગળી પર અડાડી છે ને તો હું તમને બધાને જોઈ લઈશ. તો ઓલા બધાએ ભેગા થઈ નાનાને માર્યો. પછી ઘરે જતી વખતે નાનાએ પૂછ્યું, અલા તે તો માર ખાધો, મને કેમ ખવડાયો? મારા ભાઈબંધે કીધું, એ તો તું ઘરે જઈને મમ્મીને ન કહી દે ને. મારા ભાઈબંધને ગજબની જિજ્ઞાસા, બધું જ જાણી લેવું, જે હોય તેમાં પૂટપૂટ કરે. એક દિવસ અમે ગેટે બેઠા હતા અને 4-5 જણા આવીને કહે, આમાંથી મગન કોણ છે? મારા ભાઈબંધે કહ્યું, હું. ઓલા બધા તેને મારવા જ માંડ્યા. પછી એ બધા ભાગી ગયા. એટલે મેં કહ્યું, અલા તારું નામ મગન નથી તો તે હું કામ કીધું કે મારું નામ મગન છે? એ તો આપણે જાણવું તો ખરા ને કે આ મગનનું હું કામ હતું. એક દિવસ એક ભાઈ હોટલમાં જઈને અડધી ચા મંગાવી. ચા આવી એટલે ઓલો ભાઈ રાડો પાડવા માંડ્યો, વેઇટર તારા શેઠને બોલાવ. શેઠ આવ્યા. ઓલા ભાઈએ કીધું, આમાં તો માખી પડી છે. શેઠ કહે, 5 રૂપિયાની ચામાં માખી જ પોસાય ને, હાથી ઘોડા થોડી પોસાય, પી લ્યો ને છાના માના. ચા પીને ઓલા ભાઈ સમોસા મંગાવ્યા. એટલે વેઇટર પૂછવા આવ્યો, સમોસા અરે લાલ ચટણી આપું કે લીલી? ઓલા ભાઈએ કીધું, એમાં શું ફરક? વેઇટરે કીધું, 10 દિવસનો ફરક, જે કયો એ આપો. એક દિવસ મારા પપ્પાએ મને કહ્યું, આ ચોકમાં હેનો અવાજ આવે છે? હું તો બહાર નીકળી ગયો, બધે બધા ચોક ફરી વળ્યો, કઈ અવાજ નહોતો આવતો. એક કલાકે રખડીને આવ્યો અને કહ્યું, કાંઈ અવાજ નથી આવતો. પપ્પાએ કહ્યું, આ ટ્યુબલાઇટનો ચોક અવાજ કરે છે, તું ક્યાં બહાર ગોતવા ઉપડી ગયો? એક દિવસ હું સ્કૂટર લઈને બહાર નીકળ્યો. પોલીસવાળાએ મને કહ્યું, લાયસન્સ બતાવો. મેં કીધું નથી. પોલીસવાળાએ કહ્યું, લાયસન્સ કેમ નથી કઢાવ્યું? એણે કહ્યું, હું લાયસન્સ કઢાવવા ગયો તો પણ એ લોકો આધાર કાર્ડ માંગે છે. પોલીસવાળાએ કહ્યું, આધાર કાર્ડ નો કઢાવી લેવાય? મેં કહ્યું, આધાર કાર્ડ કઢાવવા ગયો તો એ લોકો ચૂંટણી કાર્ડ માંગે છે. તો પોલીસે કહ્યું, ચૂંટણી કાર્ડ નો કઢાવી લેવાય? તો ચૂંટણી કાર્ડ કઢાવવા ગયો તો એ લોકો લાયસન્સ માંગે છે, એમાં હું શું કરું? એક દિવસ હું ભગવાનને પ્રાર્થના કરતો હતો, હે ભગવાન, મારા પપ્પાને નવી કાર આપી દેજે, મારા મમ્મીને હીરાનો હાર આપી દેજે અને ભારતની રાજધાની મુંબઈ બનાવી દેજે. તો પપ્પાએ કહ્યું, હારને કાર તો બરાબર, પણ ભારતની રાજધાની મુંબઈ બનાવીને શો ફાયદો? મેં કહ્યું, એ તો હું પરીક્ષામાં એવું લખીને આવ્યો છું, ભારતની રાજધાની મુંબઈ.
એક દિવસ હું દોડતો દોડતો મમ્મી પાસે આવ્યો અને કીધું, મમ્મી, હું પેલી લોખંડની સીડી સાથે ભટકાણો. મમ્મીએ કહ્યું, તાર પપ્પાને ખબર પડશે ને તો તારો વારો પાડી દેશે. મેં કહ્યું, પપ્પા એ સીડીની ઉપર જ હતા, એ મને મારવાની હાલતમાં નથી. એક દિવસ હું અને મારા પપ્પા ડૉક્ટરનું કાગળિયું લઈને ઘણા મેડિકલ ફર્યા, કંઈક લોચો જ વળ્યો તો પાછા આવ્યા અને કહ્યું, આ પહેલા નંબરની દવા મળતી નથી. એક મેડિકલ વાળો કહે છે આ માર્કેટમાં નથી, બીજો કહે છે આ કંપની નહીં બીજી કંપનીની છે, ત્રીજો કહે છે અત્યારે હાજરમાં નથી, કહો તો મંગાવી દઉં, ચોથો કહે છે કે આ કંપની બંધ થઈ ગઈ છે. ડૉક્ટરે કાગળિયું જોયું, એણે કહ્યું, આમાં તો અમે પેન ચેક કરવા લીટા કર્યા હતા. એક દિવસ અમારા પાડોશમાં નવા પડોશ છગનભાઈ રહેવા આવ્યા. રાત્રે 12 વાગે અમાર બારણું ખખડાવીને કહે, થોડી મદદ જોતી છે. મેં કહ્યું, આ નવા પાડોશી આવ્યા છે એને ક્યાં ના પાડવી? એટલે હું એના ઘરે ગયો તો એણે કહ્યું, આ દોરી પકડીને મને હિંચકા નાખો ને મને ઊંઘ નથી આવતી. એક દિવસ છગનભાઈની ઘરે હું છત્રી માંગવા ગયો હતો. છત્રી ઉપર લખ્યું હતું છત્રી. મેં કહ્યું, કાકા, તમને આટલું યાદ નથી રહેતું આને છત્રી કહેવાય? એણે કહ્યું, ડાયો થામા અને ખોલીને જો. મેં છત્રી ખોલી તો આખું નામ દેખાયું, છગનલાલ ત્રિવેદી. આભાર.